તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયા છે અમે અત્યારે. તો મિત્રો SB Hindustani Actar એવા ABHISEKH ના લગ્નના વિડીયો જોરદાર લઈને આવી ગયા છે તમારા માટે મિત્રો. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા મિત્રો. તો મિત્રો પાટણના વામૈયા ગામથી જોન આવી હતી આપણા બનાસકાંઠાના મુડેઠા ગામે મિત્રો. તો મિત્રો SB Hindustani team આખી મુડેઠા ગામમાં આવી હતી અને પછી વરઘોડો કાઢ્યો તો એ વિડીયો બતાવવાનો છે તમને મિત્રો. તો મિત્રો વરઘોડામાં જોરદાર કલાકારે ગીત ગાયું એ તમને બતાવવાનું છે મિત્રો. વિપુલ સુસરા આવ્યા હતા લાઈવ પ્રોગ્રામમાં મિત્રો. તો મિત્રો લાઈવ વરઘોડામાં તમે જોઈ શકો છો કે ખૂબ વસ્તી આવી હતી, વિડીયો તમે જોઈ લેજો મિત્રો. તો મિત્રો હવે તમારો વધુ સમય નથી બગાડો ને આપણે આ ABHISEKH ના લગ્નમાં જોરદાર લાઈવ પ્રોગ્રામ હતો એ બતાવવાનો છે મિત્રો. તો મિત્રો આખા ગુજરાતમાં કોમેડી કિંગ એવી ફૂમતાળજીની ટીમ આજે મુડેઠા જોન લઈને આવી હતી મિત્રો, એ વિડીયો બતાવી દો હવે તમને. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો મિત્રો હવે જોઈ નાખો અભયસિંહ મુડેઠા પહેરવા જતા એ આખો આખો વિડીયો. હા મિત્રો SB Hindustani ટીમના કોને કોને વિડીયો ગમે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો જોઈ નાખો વાયરલ વિડીયો.